અહીં એક પેટર્ન આપેલી છે. અહીંયા કીધું કે 5 ગુણ્યા 4 તો 41 થાય અને 8 ગુણ્યા 6 તો 100 થાય, બરાબર? તો 10 ગુણ્યા 7 બરાબર કેટલા? તો હવે જોઈએ કે અહીંયા શું કરવામાં આવે તો 41 થાય. તો કે 5 ચોક 20, બરાબર? 20 માં 21 ઉમેરવાના થાય. તો હવે આ કઈ રીતનું? તો જો અહીંયા એક આપને નજર આવે કે 5 નો વર્ગ કેટલો થાય? તો કે 25, બરાબર? અને 4 નો વર્ગ કેટલો થાય? તો કે 16. હવે જો 25 પ્લસ 16 કરો તો 41 આવે, બરાબર? હવે અહીંયા પણ એક પેટર્ન બને છે કે 8 ગુણ્યા 6 એટલે 8 8 પંચા 40, 8 6 48 થાય, પણ અહીંયા 100 આપ્યા. તો હવે આ ઉપરની જે પેટર્ન બંધ છે એ અહીંયા બંધ બેસે છે. જો અહીંયા બંધ બેસે તો આપણે આમાં બંધ બેસાડી શકીએ, બરાબર? ચાલો જોઈએ, 8 નો વર્ગ કેટલો થાય? તો કે 8 8 64. 6 નો વર્ગ તો કે છાયે છાયે 36, બરાબર? 64 પ્લસ 36 કરો તો 100 જવાબ આવે? તો કે હા, આવે છે. એનો મતલબ એમ કે બંને પેટર્ન ઉપરથી આપણે કહી શકાય કે જે આપેલી સંખ્યાઓનો વર્ગ કરી અને શું કરવાનો છે? સરવાળો કરો તો તમને જવાબ મળે. તો આપણે નીચેની જે પેટર્ન આપેલી છે એમાં પણ એ જ પેટર્ન બેસાડીશું કે 10 નો વર્ગ કરવામાં આવે તો કેટલા આવે? તો કે 100 આવે, બરાબર? અને 7 નો વર્ગ કરવામાં આવે તો કેટલા આવે? તો કે 49 આવે. 100 પ્લસ 49 કરો તો જવાબ કેટલો આવે? 149.